હું કચ્છ જિલ્લા સહકારી સંઘના સેક્રેટરી રમેશ આહિર. કચ્છની અંદર અને ગુજરાતની અંદર જે ખેડૂતો માટે માવઠા થકી કે અન્ય રીતે ખેતી પાકમાં નુકસાન થયું હતું અને ખેડૂતો ખૂબ જ ચિંતિત હતા પોતાના આર્થિક વ્યવહારો સાચવવા માટે, એ સમયે જ માન્ય ગુજરાત સરકારશ્રી દ્વારા 10,000 કરોડનું જે રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે, એ ઉચિત અને સમયસરનું પગલું છે. એના માટે અમે લોકો માન્ય ગુજરાત સરકારશ્રીનો ખૂબ જ આભાર પણ વ્યક્ત કરીએ છીએ અને કચ્છ જિલ્લા સહકારી સંઘ વતી પણ એમને અભિનંદન પણ પાઠવીએ છીએ કે જેમના થકી ખેડૂતોના આર્થિક વ્યવહારો તૂટવાની, અટકવાની એક ભીતિ હતી. ખરેખર આ એક આર્થિક પેકેજ એ લોકો માટે સરસ વિકલ્પ બનીને આવશે. વિશેષ આનંદની વાત એ છે કે ગુજરાત સરકારશ્રી દ્વારા જે આ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એ ગુજરાતનું મોટામાં મોટું રાહત પેકેજ છે, 10,000 કરોડનું. પ્લસ બીજા તબક્કામાં પણ ટેકાના ભાવે ખરીદી કરવાનું છે. એ રીતે આમ જોવા જઈએ તો 25,000 કરોડનું રાહત પેકેજ માન્ય ગુજરાત સરકારશ્રીએ આપણા રાજ્યના ખેડૂતો માટે જાહેર કર્યું છે. એ સમયસરનું ઉચિત છે. અમે લોકો એમને અભિનંદન આપીએ છીએ અને આવકારીએ છીએ. કચ્છ જિલ્લા સહકારી સંઘ વતી, કચ્છના તમામ સહકારી માળખા વતી અમે ગુજરાત સરકારશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ.
કાલે સરકારે 10,000 કરોડની પેકેજ જાહેરની જાહેરાત કરી છે. આપના માધ્યમથી હું કહેવા માગું છું, કોઈ પણ સ્પષ્ટતા નથી, કોઈ ક્રાઇટેરિયા નક્કી કરેલ નથી કે ખેડૂતોને, કેટલા ખેડૂતોને આવરી લેવામાં આવશે, કેટલા જિલ્લાઓને આવરી લેવામાં આવશે, કેટલા તાલુકાને આવરી લેવામાં આવશે. માત્ર આવી જાહેરાતો હંમેશા આ સરકાર કરવામાં ટેવાયેલી છે અને જે 10,000 કરોડની જે જાહેરાત કરી છે, આનાથી ખેડૂતો બેઠા થાય એવી કોઈ શક્યતા નથી. સરકાર કેટલાક રજિસ્ટ્રારોને કહીને સહકારી ક્ષેત્રના કેટલાક આગેવાનો, કેટલાક નોકરિયાત વર્ગો, કેટલાક એપીએમસીના લોકોને પ્રેશરાઇઝ કરીને આ બજેટને આવકારી રહ્યા છે. ખેડૂતો આનાથી કેટલાય સહકારી ક્ષેત્રના આગેવાનો એવું કહી રહ્યા છે કે આ બજેટથી ખેડૂતો છે ને ઊભા થઈ શકશે. આ બજેટ 10,000 કરોડની જે જાહેરાત કરી છે, ગુજરાતની અંદર 54 લાખ ખેડૂતો છે. કોઈ સ્પષ્ટતા નથી કે આમાં આ બજેટમાં કોને આપવામાં આવશે, કેને નહીં આપવામાં આવે, એના ક્રાઇટેરિયા શું હશે. અને મને એમ લાગે છે આ બજેટમાં માત્ર ને માત્ર જો 10,000 કરોડની જે વાત કરી છે, એમનો હિસાબ કિતાબ કરીએ તો લગભગ 12થી 15 હજાર રૂપિયા એક કિસાનોને આપવામાં આવે. એટલે આવા ટુકડાઓ ફગાવીને કિસાનોને મોટું નુકસાન થઈ ગયું છે. ત્યારે હું સરકારને આપના માધ્યમથી કહેવા માગું છું કે જો તમારે આપવું હોય તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ થયા પછી સરકાર, કેન્દ્ર અને રાજ્યની સરકાર પ્રીમિયમો આપતી હતી, એ પ્રીમિયમોના કરોડો રૂપિયા બચ્યા છે. એમનો કરોડોમાં આંકડો છે. જો ખેડૂતોને આપવું હોય, મસ્કરી ખેડૂતોની ન કરવી હોય, તો આપના માધ્યમથી સરકારને કહું છું, ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ છે એ તાત્કાલિક ધોરણે માફ કરવું જોઈએ, તો આ ગુજરાતનો ખેડૂત અને કચ્છનો ખેડૂત બેઠો થશે. બાકી કચ્છની અત્યારે જે સ્થિતિ છે, વરસાદ લગભગ દિવાળી પહેલાં એક મહિનો એટલે સંપૂર્ણ ખેડૂતોને નુકસાન થયું છે અને કચ્છમાં 18,000થી વધારે હેક્ટરની અંદર દાડમ વાવેલા છે. દાડમવાળા ખેડૂતોએ 1 લાખથી કરીને 1.5 લાખ રૂપિયા એકડમાં ખર્ચો કરી નાખ્યો છે. અત્યારે એમને રોવાનો વારો આવ્યો છે. એટલે સરકાર હવે કોઈ ટુકડો નાખે અને આ ખેડૂતો બેઠા થાય, એટલે ખેડૂતોની મસ્કરી કરવાનું બંધ કરે. આ જગતનો તાત છે, જગતનો બાપ છે, આ ભારત દેશનું કિસાનો હૃદય છે. આ હૃદયને જો ધબકતું કરવું હોય, અમે માંગીએ, કિસાનો શા માટે માંગે છે? કિસાનોને સ્વામીનાથન કમિટીના પ્રમાણે એમને ભાવ આપી દો, અમારા જે ભાવ છે એ આપી દો, પછી તમે પ્રજાને ખરીદીને મફત ખવડાવજો, અમને વાંધો નથી. અમને કોઈ સબસિડી માંગવાનો શોખ નથી. આ જગતનો તાત, જગતનો બાપ, અમે માંગવાવાળા નથી, અમે તો આપવાવાળા છીએ. છતાંય અમને માંગતા કરી દીધા છે. એટલે કોઈ મહેરબાની સરકાર ન કરે કિસાનો માટે અને આપવું હોય તો સ્પષ્ટ કિસાન સંઘની માંગણી છે, 3 લાખ સુધીનું પાક ધિરાણ માફ કરે. બાકી આવી વાહિયાત વાતો કરીને સહકારી ક્ષેત્રાઓને કેટલાક રજિસ્ટ્રારો ફોન કરીને દબાવીને જે વિડીયા બનાવે છે, એ મહેરબાની કરીને આ દેશના કિસાનો સાથે આવો દ્રોહ ન કરે એવી હું આપના માધ્યમથી વિનંતી કરું છું. નહીં તો આવનારા દિવસોમાં એમના સામે પણ હિસાબ કિતાબ કરવો પડે તો આ દેશના કિસાનો કરશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, તાજેતરમાં કમોસમી ભારે વરસાદના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો છે. ખેતીના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે, જે સમગ્ર ગુજરાતની જનતાએ ટીવી અને મીડિયાના માધ્યમથી જોયેલું છે. ત્યારે ખેડૂતોને રાહત આપવા માટે સરકારે તાજેતરમાં 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું અને એનાથી ખેડૂતોને ખૂબ મોટી રાહત થશે એવી ભાજપના નેતાઓ અને ગુજરાત સરકારના પ્રવક્તાઓ વારંવાર ટીવી મીડિયામાં આવી અને તેઓ બોલે છે. એમને અમે કહેવા માગીએ છીએ કે ગુજરાતમાં કુલ 56 લાખ જેટલા ખેડૂતો છે અને ખૂબ મોટું ભારે નુકસાન ઇતિહાસમાં ક્યારે ન થયું હોય એવું છેલ્લે તમામ ખર્ચાઓ કર્યા પછી ખેડૂતનો પાક તૈયાર હતો, માત્ર ઘરે લઈ જવાની જ ખાલી થોડોક સમય હતો બાકી. ખેડૂતોએ ખેતીનો પાક ખેતરમાંથી કાઢી લીધેલો હતો અને ખેતરમાં પથારા પડ્યા હતા મગફળી, માંડવીના જુદા જુદા પાકોના. ત્યારે આ ભારે વરસાદને કારણે સંપૂર્ણપણે નાશ પાક થયેલ છે. મોઢે આવેલો કોરિયો ઝૂંટવાઈ ગયો છે અને ખૂબ મોટું નુકસાન જ્યારે થયું છે ત્યારે સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરીને એવું કહેવા માંગે છે કે ઇતિહાસમાં અમે ક્યારે નથી થયું એટલું મોટું રાહત પેકેજ આપ્યું છે. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ કે ગુજરાતના 56 લાખ ખેડૂતોને ભાગે આવશે કેટલા અને નુકસાનીના પ્રમાણમાં માંડ 2-5% જ વળતર મળે એવું આ રાહત પેકેજથી દેખાઈ રહ્યું છે. ત્યારે ગુજરાત સરકારને અમે કહેવા માગીએ છીએ કે ખરેખર જો ખેડૂતોને તમારે રાહત આપવી હોય તો ખેડૂતોના લેણા માફ કરો, સંપૂર્ણપણે દેવા માફ થવા જોઈએ અને તો જ ખેડૂતોને રાહત થશે. કોંગ્રેસની પણ માંગ છે કે જે રીતે ભૂતકાળમાં યુપીએ સરકાર વખતે ડૉક્ટર મનમોહનસિંહ સાહેબની સરકારે ખેડૂતોના તમામ દેવાઓ માફ કરેલા હતા 2008માં, એવી રીતે અમે ગુજરાત સરકાર જ્યારે ગુજરાતમાં 30 વર્ષથી સરકારમાં છે ત્યારે ખરેખર જો ખેડૂતોને રાહત આપવી હોય તો પૂરેપૂરા એના દેવા લેણા માફ કરવા જોઈએ. તમે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ જેટલા લેણા માફ કર્યા છે, તો ઉદ્યોગપતિઓના જો લેણા માફ થતા હોય તો ખેડૂતોના લેણા શા માટે માફ ન થાય? અને આના માટે થઈ અમારી કોંગ્રેસની તમામ નેતાઓ અત્યારે સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાં ખેડૂતોના દેવા માફ થાય એના માટેની એક જાત્રા સોમનાથથી કરીને દ્વારકા સુધી રેલી સ્વરૂપે ટ્રેક્ટરોમાં ખુદ ખેડૂતો પોતે આવી અને આ રેલીમાં જોડાયેલ છે. અને એક જ માંગણી છે કે ખરેખર તમારે ખેડૂતોને રાહત આપવી હોય તો દેવા માફ કરો. ભાજપના પ્રવક્તાઓ, ભાજપના નેતાઓને પણ અમે કહેવા માગીએ છીએ કે તમે સરકાર સુધી રજૂઆત કરી અને ખેડૂતોના લેણા ખરેખર એક વખત માફ થવા જોઈએ તો જ ખેડૂતો કંઈક રાહત મળશે. અને ખેડૂતો અત્યારે તમામ ખેડૂતો લેણામાં ડૂબેલા છે અને એમાં પણ આવી રીતે જો આ પાકને જબર નુકસાન થયું છે ત્યારે ખરેખર ખેડૂતોને રાહત આપવાની ખૂબ જરૂરિયાત છે. તો માત્ર આ 10,000 કરોડના પેકેજની તમે જાહેરાત કરી અને કંઈ ઉપકાર કર્યો હોય એવું તમે અત્યારે આ બોલી રહ્યા છો. ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર વખતે ખેડૂત પાક વીમા યોજના હતી, તે પણ ગુજરાત સરકારે બંધ કરી નાખેલ છે. ખરેખર જો અત્યારે પાક વીમા યોજના હોત તો પણ ખેડૂતોને એનું નુકસાનીનું વળતર મળી શકેલ હોત, પરંતુ આ સરકારે તે પણ બંધ કરેલું છે. ત્યારે હવે અમારી એક જ માંગણી છે કે તમે ખેડૂતોના લેણા માફ કરો તો જ ખેડૂત કંઈક ઊભો થઈ શકશે, નહીંતર ખેડૂત અત્યારે ખૂબ અત્યારે ખરાબ પરિસ્થિતિ, ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યો છે. અને તમે જો ઉદ્યોગપતિઓના લેણા માફ કરો એવી રીતે ખરેખર ખેડૂતોના લેણા પણ માફ કરવા જોઈએ. આ માંગણી અને રજૂઆત છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલ તરીકે હું પણ મારી માંગણી મૂકું છું અને અપીલ કરું છું સરકારને કે સંપૂર્ણપણે ખેડૂતોના લેણા માફ થવા જોઈએ. આભાર.
ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતો માટે હેક્ટરે 22,000 અને વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદાનું 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું અને હવે ખેતરોમાં ખેડૂતો એમના કોઈ ગુણગાન ગાય એમ નથી, ઉલટું એમને ખેડૂતોને વધારે ગુસ્સો આવ્યો છે જે રકમ એમના ભાગે આવવાની છે એની ગણતરી કર્યા પછી. આવી પરિસ્થિતિમાં ખેડૂતો કે ગામડા તો વખાણ કરે એમ નથી, એટલે જાતે ને જાતે પોતાના વખાણ કરાવવાનું એમને અત્યારે અભિયાન હાથ ધર્યું છે અને એક તૈયાર કરેલી પ્રેસ not બધા જિલ્લામાં મોકલે છે એવું મારા જાણવામાં આવ્યું છે. અને એમના મળતિયા જે કોઈ સહકારી આગેવાનો છે, મંડળીઓના ચેરમેનો, સેક્રેટરીઓ છે કે કહેવાતા ખેડૂત નેતાઓ છે, એવાઓ પાસે ભાજપ સરકારનું ઐતિહાસિક પેકેજ એવા ગુણગાન ગાતા વિડીયો બનાવવાનું ચાલી રહ્યું છે. જે કોઈ લોકો આવા વિડીયો બનાવવા માગતા હોય એ લોકો જરા આ હકીકત તરફ એક નજર કરી લે. સરકારે હેક્ટરે 22,000 રૂપિયા જાહેર કર્યા છે. આ અંધેરી નગરી અને ચોપટ ગંડુ રાજા જેવો ઘાટ છે. એક હેક્ટર મગફળીનો વાવેતર ખર્ચ વીઘે 17,000 18,000 આવે છે. 6.25એ એનો ગુણાકાર કરો તો એક હેક્ટર મગફળી એની વાવણીથી ખેતર ખાલી કરવા સુધીનો ખર્ચ 1,06,250 રૂપિયા થાય છે. તમે કેલ્ક્યુલેટર લઈ અને ગણતરી ગણી જુઓ કે કેટલી ખેડ થાય છે, રોટાવેટર ચાલે છે, વાવણી થાય છે, સમાર દેવાય છે, ડીએપી નખાય છે, કયા ભાવનું બિયારણ નખાય છે, એના પછી નિંદામણ નાશક, બીજી દવાઓ, યુરિયા ખાતર, છેલ્લે ખેતર ખાલી કરવા સુધીનો ખર્ચ એક હેક્ટરનો 1,06,250 રૂપિયા જ્યારે આવતો હોય ખેડૂતને, અને તમે 22,000 રૂપિયા જો આપવાના છો તો કયા મોઢે તમે તમારા ગુણગાન ગવડાવવા માગો છો? આ તો લાજવાની વાત છે, એને બદલે તમે ગાજવા નીકળ્યા છો. આ 10,000 કરોડનો આંકડો એટલા માટે મોટો દેખાય છે કે 42 લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે. જ્યારે વિસ્તાર મોટો હોય તો નાની રકમનો પણ ગુણાકાર કરો મોટી રકમ વડે તો સ્વાભાવિક જ છે કે જવાબ મોટો આવવાનો છે. 10,000 કરોડમાં ઐતિહાસિક કશું નથી. ગુજરાતનું 3,70,250 કરોડનું જે બજેટ છે એમાં તમે ખેતીનું બજેટ કેટલું ફાળવ્યું છે અને એમાં 10,000 કરોડ રૂપિયા ક્યાં ઊભા રહે છે? તમારા આંકડાઓની માયાજાળને બાજુમાં મૂકીએ તો પણ ખેડૂતના હાથમાં વીઘે 17,000ના ખર્ચની સામે 3,509 રૂપિયા આવવાના છે. આમાં કોણ તમારા ગુણગાન ગાય? પરાણે ગુણગાન ગાવા જતા જે લોકોની, જે સહકારી આગેવાનોની, મંડળીઓના આગેવાનોની ગામમાં જે કંઈ પ્રતિષ્ઠા છે એને હાનિ ના પહોંચે, લોકો એમની ટીકા ના કરે, ખેડૂતો એમના પર માછલા ન ધોવે, એટલા માટે એમણે કોઈપણ પ્રકારનો સરકારી ગુણગાન ગાતો વિડીયો બનાવતા પહેલાં જરા ખેડૂતની વાસ્તવિક સ્થિતિ ખેતરે જઈને જોઈ લેવી, એને થયેલા ખર્ચના આંકડા માંડી લેવા અને સામે એને વીઘે સરકાર શું આપવાની છે એનો પાકો હિસાબ કાઢ્યા પછી જ ગુણગાન ગાજો. આ લાજવાની વાત છે, ગાજવાની નથી. અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો ઘાટ છે, જાડો ના મળે તો પાતળો પકડીને ફાંસીએ ચડાવવા વાળો ન્યાય છે. એટલે જે કોઈ આગેવાનો આ કામમાં પડવા માગતા હોય એમને મારી હાથ જોડીને વિનંતી છે કે તમને ગમે એ કરજો, પણ પહેલાં એકવાર આંકડાઓનો સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કરીને પછી જ તમે તમારો અંતરાત્મા કે તો જ વિડીયો બનાવજો. આભાર.